ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાયસીંગપુરા ખાતે હનુમાન જયંતિ નિમિત્તે બાલાજી હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિના પાવન પર્વની ઝઘડિયા તાલુકામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે હનુમાન મંદિરોમાં મારુતિ યજ્ઞ, અન્નકૂટ, ધ્વજારોહણ, હનુમાન ચાલીસા તથા મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રદ્ધાળુઓ હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર મંદિરોએ દાદાના ભક્તો દ્વારા હનુમાન જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાયસિંગપુરા ગામે હનુમાન જયંતિ નિમિત્તે બાલાજી હનુમાન મંદિર ખાતે મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પોતાની મનોકામના લઈ આવી માનતા માની હતી તેમજ તેઓના મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
Ready, one, two, start.
આજ રોજ બાલાજી હનુમાનજી મંદિર, રાયસિંગપુરા હનુમાન જયંતિ નિમિત્તે ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો. ઘણા વર્ષોથી અહીં ભંડારો થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. દૂર દૂરથી ભક્તો આવે છે. દર્શનનો લાભ લઈ અને આજે મહાપ્રસાદીનો લાભ દરેક ભક્તોએ લીધો અને ધન્યતા અનુભવી. જય શ્રી રામ.
જય શ્રી રામ.